અને વ્યાસ ગાદીને દીપાવનાર એવા પરમ પૂજ્યને વંદનીય કાંતિરામ મહારાજ, નામી અનામી સર્વે પધારેલા હરિગુરુ સંતો, મહાપુરુષો, સંત માતાઓ અને બાળગોપાળના હૃદયમાં બિરાજમાન ચૈતન્ય મહાપ્રભુ એવો પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં સાદર પ્રણામ છે. આપણે બધા આ ધરતી ઉપર જ્યારે આયા ને ત્યારે પરમાત્મા સાથે આપણે બોલ કર્યો અને એમાં શાસ્ત્રો, વેદ, પુરાણ આવા મહાપુરુષો, તત્વજ્ઞાની સંતો પોકાર કરીને કહે છે કે ગર્ભવાસમાં તો એક ભક્તિ કબૂલી અને બહાર આવીને ગયો તો 84 નું વ્યાજ વધી ગયું, દેવામાં ગયો તો ડોલી. હવે જે આપણે બોલી કરીને આયા છે, ગુરુ મહારાજ પરમાત્મા જોડે વચન આપ્યું છે, બહાર આવતા પહેલા વચનનો ભંગ કરી નાખ્યો છે આપણે. એટલે આવા મહાપુરુષો જાગૃત પુરુષો છે, હાલની વર્તમાન સ્થિતિના થઈ જાય એની વાત નહીં, ભવિષ્યમાં થાય એની વાત નહીં, હાલમાં જે વર્તમાન સ્થિતિમાં છે એની વાત. એ પોકાર કરીને કહે છે કે તમે હવે જાગો, જે વસ્તુને તમે ભૂલ્યા છો એને તમે યાદ કરો, તમે શું વચન આપ્યો હતો અને હવે તમે શું કરી રહ્યા છો, કઈ દિશા તરફ જવું હતું કઈ દિશા તરફ તમે ચાલ્યા છો, એ રસ્તો બતાવે, બીજું કોઈ ન કરે. અને રસ્તો બતાવે એટલે રસ્તે ચાલવું પોતાને પડે હો. કે ઘણાને એમ હોય કે ગુરુ મહારાજ બધું કરીને આવી દે, ના, ગુરુ મહારાજ ફક્ત ને ફક્ત તમને શાન બતાવે અને શાન જો આપણા હૃદયમાં ઠેરાઈ જાય ને, એ શાન જેમ છે એમ સમજણના ઘરમાં સમજાઈ જાય તો એક પલની અંદર જેમ જેસલને પીર થતા વાર નતો લાગે એમ આપણને ન લાગે. કારણ કે જેસલ જેટલા પાપ તો કોઈને કર્યા ખરા આપણે, તો એને પીર થતા વાર લાગી. જેસલ કે જગનો ચોરટો પલમાં કરી નાખ્યો પીર. જો વાત સુંદર વાણીમાં વાત કરી કે તારું મનડું હજી જો કેવું ના માનતું હોય ને તો દોષ ગુરુને મત દેજે, ભક્તિ તું રાજી હોય તો જ કહેજે. નકે ઘણા ગુરુ કરાવે કાંતિરામનો પછી કે મારું ગુરુ કર્યા તારની શાંતિ જ નહીં.
તો ગુરુ ઉપાધિ લઈને આયા હતા? ના, તારું મન ધીરજના મૂળમાં નથી. ભક્તિ દિલાવર દેશની જેને લાયા શ્રીજીબાઈ કુંભાર, ભક્ત પેલા દે જેને પ્રગટ કરીને જપે આખો સંસાર. સૌ પ્રથમ આ ધરતી પર જો કદાચ નિજિયા ધર્મનું કોઈ બીજ લાવ્યું હોય ને તો એ શ્રીજીબાઈ પ્રજાપતિ કુળમાંથી લાયા છે. આપણની વાતનું ગૌરવ થવો જોઈએ. અને પ્રગટ કરાઈ એક ક્ષત્રિયનો દીકરો, રાજાનો દીકરો, એને પ્રગટ કરાઈ કે જો હરણ્યાકંશ એવો હતો કે જેને એમ જ કહે કે મારું નામ જપો, બીજો કોઈ પરમાત્મા છે નહીં, સર્વનો ધણી હું છું. ગુરુકુલમાં ગમે એ જાય તો કે હરણ્યાકંશનું નામ જપો. પણ જ્યારે એને ગુરુ મળ્યા ને, અને ગુરુએ જમશે એમ વાતને સ્વીકારી સમજાઈ, પણ ગુરુ ભેળા ભેળા એના સદગુરુ જાગૃત થયા. અત્યારે ગુરુ મળે છે પણ જેવા ખબર છે કે કલ્યાણ થઈ જાય તારું. હવે આપણે એ નહીં જોતા કે એનું કલ્યાણ થયું છે કે નહીં થયું. ગુરુ મળે, સદગુરુ ન મળે. અને સદગુરુ આપણને તો મળી જાય ને તો સાહેબ આપણો બેડો પાર થઈ જાય. સદગુરુ વિશ્વમાં એક જ છે હો બધાયનો. આ તો બધા હાલ કોંતીરામ કહે છે કે નિરાત ધારાવમ છે, પણ જેમ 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 સ્ટેજ બદલાતું ગયું, એક દીકરી નાની હોય તો આપણે નાનીને બેબી કહીએ, મોટી થાય એટલે દીકરી થાય, હોમાં ઘેર એનું હકું થાય એટલે કોકની વહુ થાય, થાય કે ન થાય? વહુમાંથી વળી કોક પેલા ઘરધણી વાળાની ઘરવાળી એ થાય. પણ મૂળ મુદ્દો તો એકનો એક હતો કે આ તો તે પરંપરા ચાલી આવે છે. હવે ધારા નિરાતની આવી છે, તમે નિરાતને કેમ આમ કરો છો? નિરાત એટલે શાશ્વત શાંતિ. જે બળ હળતી અગ્નિની અંદરથી જે આ જીવાત્મા બળી રહ્યો છે ને, અજ્ઞાનતાના અંધારામાં જીવ સૂતેલો છે ને, એને જગાડીને શાંતિ તરફ લઈ જાય એનું નામ નિરાત. અને એટલે મહાપુરુષો આવી જગાડી રહ્યા. અને એ શ્રીજીબાઈએ ભક્ત પ્રહલાદને કીધું કે જો મારો સદગુરુ પરમાત્મા કરે ને એવું બીજું વિશ્વમાં કોઈ કરતો કે કેવી રીતનું? ત્યારે પરોડિયાનો સમય હતો, ભક્ત પેલા તલવાર લઈને નીકળ્યો, આખા ગામની ચોકી એને હુંપેલી કે કોઈ પણ નારાયણનું નામ લે એને જેલમાં પૂરી દેવો કાં તો એને મારી નાખવો. અને જ્યારે પહેલા જ રાજાનો દીકરો હતો સાહેબ તે વખત નીકળ્યો ને એટલે રામ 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 ભૈરામાં ભક્તિ થતી હો. ભક્તિ તો ગુપ્ત હતી સાહેબ, આ તો સંતો પ્રગટ કરીને બહાર લાયા છે. અને એ ટાઈમે ભક્ત પહેલા કીધું કે મારો બાપ બંધ કરાવે ને ભૈરમ ભક્તિ રામ નામ કોણ ઉચ્ચારે? કીધું કે ભાઈ દરવાજો ખોલો. એટલે શ્રીજીભાઈએ કીધું કે તારો બાપ બંધ કરાવે ને તું ખોલાવે. પણ કે રામ નામનું તમે મંત્ર જપી રહ્યા છો, રામ નામને યાદ કરી રહ્યા છો, તો મારા બાપની તમને બીક નથી લાગતી કે અમને જેને અહીંયા જન્મ આપ્યો છે અને મરણની દોરી પણ એના હાથમાં છે, મને તારા બાપ જેવાની કોઈની બીક લાગે એવી? અમને તો ભક્તિને અમે વર્યા છે અને અમારા ગુરુ મહારાજે મને સમજાયું છે જન્મ ને મરણ અમારે નથી. તો કે આ નથી એવું છે કોણ, મને સમજાવો. એના માટે કે તારે બેહવું પડે. બેઠો છે સાહેબ. ને પહેલા જે નક્કી કર્યું જો આ વાત જો ન સમજાય ને તો હવારે શ્રીજીબાઈ ન રહે કે કર્માબાઈ પણ ન રહે. સૌ તો ભજે હરિણા કંસને, ઓલો પ્રહલાદ ભજે શ્રી રામ. ભજવાના ચોઘડીએ રામ નહીં આવી વારમ. મેરે નેભાડો ખડકિયન મોય રહીજે બિલાડી ન બાળ મંજારી નો, જેનો સંસ્કૃત ભાષામાં મંજારી કીધી છે. મન જારી, જારી એટલે ભોગવાળું, જેનું મન ભોગવાળું છે એ જારી વાળું છે. અને મન જો કદાચ દોષ વાળું હોય તો દુશ્મન દેખાય, જારી વાળું હોય તો તમને ભોગ વિલાસ દેખાય. પણ મન નિર્મળ બની જાય ને તો મન જ ભગવાન બની જાય. સૌ તો ભજે હરિણા કંસને ઓલા કુંભાર ભજે શ્રી રામ. રામ ભજવાના ચોઘડીએ રામ નહીં આવે વારમ. ને ભાડો ખર્ચી દીધો સાહેબ. કર્માભાઈને એમના શ્રીજીભાઈ વાત કરે છે, મંજારી હોમી બેઠી છે અને પહેલા જ નક્કી કરે છે કે મંજારી તું થોડુંક ધીરજ રાખ. જો માણસ હારી જાય ને, આપણે બધા સંતો મહાપુરુષો વાણીમાં કહેતા હોય છે, પાણી કેરી પેદાશ કરી જળથી જુગતી રચાઈ, એ સાહેબને આપણે કેમ કરી છોડો? જો તન મન ધન કુરબાની તમે પીવો ને રામ રસ. પાણીની પેદાશ કરી પણ પાણીનું બીજ શું છે આપણે કોઈ દાડો નક્કી કર્યું? કારણ કે ગોરખનાથ જેવા એમના ગુરુ મસંદરનાથને પૂછે છે, હું તમને પૂછું છું મારા પૂરા ગુરુજી, હું તમને પૂછું છું મારા પૂરા ગુરુજી, પાણીનું પવનનું બીજ છે કે નહીં?
એટલે ગુરુ મહારાજ એને જેમ છે એમ સમજાવે છે. એમ મંજારીના શ્રીજીબાઈ કહે છે કે હે તું ધીરજ રાખ, પાણીનું જો અસલ બીજ ગોતવું હોય તો એ ધીરજ છે. અને ધીરજમાંથી અલીલ બન્યું ને અલીલમાંથી પાણી બન્યું છે. અને મંજારી કે મને જેના બાળ ને ભાડામાં રહી ગયા હોય એને મનને શાંતિ ન હોય, તો કે મારો રામ છે બહુ રખવાળો છે, જેને જન્મ આપ્યો છે તો બચાવવા વાળો ઈ રહ્યો. કારણ કે મારવા વાળા કરતી બચાવવા વાળો મોટો હોય છે. બેસ સવારે ઉઠીને નેભાડો ખોલ્યો ને મોય રમે છે મંજારીના બાળ. વહેલા પરોઢિયું થયું ને જ્યારે નિભાડો ખોલ્યો સાહેબ, કારણ અમે પરોઢિયું થાય તાણે ઉપદેશની વાત હંચવાય છે. પરોઢિયું એટલે સૂર્યનું કિરણ પડે અને એમાં અજવાળું થાય. તો આ તો ઘડીક પાટમાં બેઠા કે બાપુ હવે પગ દુખવાયા છે, ગેણી દુખવાય છે, તો પોતાનારી વાત સમજાયું નહીં. પરોઢિયું થયું સાહેબ, મંજારીને બાળ રમવા માંડ્યા ને એટલે બધા નેભાડામાં બધા પાકી ગયેલા, પણ વચ્ચેલું એક જે માટલું હતું ને કાચું હતું. કારણ અમે જ્યારે વિભીષણ રોમના બે ને રાવણનું બે નું યુદ્ધ થયું ને, એટલે વિભીષણને રોમને કીધું કે પ્રભુ તમે જેને બોણ મારી રહ્યા છો ને એ રહ્યો જેમ તમ મરે એવો, એના નાભીમાં બોણ મારો. દેહની નાભી હોય છે અને બ્રહ્માંડની નાભી કંઈ અલગ છે. અને સંતો બધા મહાપુરુષો ને એ બ્રહ્માંડની નાભી ઉપર ચાલે, દેહની નાભી ઉપર ના ચાલે. અને સાહેબ હવારે ખબર પડી પણ ઈ માટલું કોરું છે ને હાલમાં તારી નાભીમાં અમૃતનો કુંભ ભર્યો છે. તમે જોજો વાળું ભુવા ધૂણતા હોય ને તો માતા ક્યાંથી આવે કહો, જેને આવતી હોય ને હો આમ આવે નહીં ખરેખર, પણ જેને જોણ હોય, જેને આની અંદરનો વાઇબ્રેશન હોય ને એને ખબર હોય. એક ઝાટકું મારે કે હું તો ભાઈ કાલકા આવી, બીજું ઝાટકું મારે કે હું તો ભૈરવ આવ્યો, ત્રીજું મારે કે હું તો જોગણી આવી. પણ આ બધું આવે છે ચોથી? બહારથી આવે ખરું? બહારથી આવે તો હું આવ્યો દરવાજે થઈને તો તમે બધાને જોયો કે ન જોયો? તમે બધા આયા દરવાજે થઈને જોયો કે ન જોયો? તો માતાજી એવડામાં તો 14 બ્રહ્માંડની ધન્યતા જો આવતી હોય તમે ન જોઈ શકો એમ? પણ તારી અમૃતનો નાભીમાં કુંભ ભર્યો છે, એને આવતા જતા કોણ રોકે? આ શ્વાસ આવે ને જાવે એને કોણ રોકે સાહેબ? અને એમાંથી આ માટલું નાભીમાં એક કોરું છે, અને નાભીમાં જો કદાચ તમારી નજર પડે, તમારું ધ્યાન નાભીમાં જાય ને, તો નાભીથી પહેલો શબ્દ ઉપડે છે.
અને ઈ શબ્દ જો તમે ગુરુ મહારાજનો વરી લો ને તો કોઈ કલ્યાણ થાય ને તો તમારી દશા ને દિશા બે બદલાય, નકર મુખનો બોલેલો શબ્દ કોઈ દાડો ન પકડાય, એનાથી કલ્યાણ નહીં થાય એવું. અન સાહેબ એક કડુલો ઉપાડીને જ્યારે લાયો ને, અને આપણે ગણપતિની વંદનામાં કહેતા કુંભ ઘડુલો ભરી લાવે મારો સાહેબો, ઓલો શિવજી જલડે નાય, હાલો મારી સૈયરો આજ ગણપતિ વધાવા. ગુણપતિ જે ગુણોનો પતિ છે એને વધાવા જઈએ આપણે, હાલો સૈયરો. અને એ સાહેબ લાયો ને એટલે શ્રીજીભાઈએ કીધું જો આ માટલું હાવ કોરું છે, આની અંદર તારા બચ્ચા રહી ગયા છે. પણ બચ્ચો કેવો સાહેબ, એક તાપલી મારીને એટલે એની અંદરથી તરત જ અવાજ આવ્યો છે. અને તરત જ અવાજમાં એવું કીધું છે કે મેં આવું. તો બિલાડીનો અવાજ જોજો તમે કોક દાડો, એ બિલાડી પર ન જતો પણ અંદરથી મેં આવું. તેને પૂછ્યું છે ભક્ત પહેલા કે કોણ છે આ બચ્ચું જે નીકળ્યું કોણ છે? શ્રીજીભાઈ અને કર્માભાઈ એમને ઉપદેશ આપી રહ્યા છે સાહેબ કે આ જે આવ્યો છે ને તારો શ્વાસ છે. અને શરીરની અંદર પોચે ભૂતોના પૂતળામાં એક જ આ શરીરને ચલાવવા વાળો હોય તો એ શ્વાસ છે ને બીજું કોઈ ચલાવતું નહીં. આ તો બધા એમ કહે છે કે અમને તો આવ્યો ભગવાન જીવાડે, પેલો ભગવાન જીવાડે, ભગવાન ન જીવાડે, તમને તમારો શ્વાસ જીવાડે. જીવને છે શ્વાસ તણી શકાય, ઘરમાં નહીં રાખે ઘડી કે પછી શ્વાસ જો જતો રહ્યો ને તો ગયું. એટલે કબીરને સાખી કેવું પડ્યું, શ્વાસે શ્વાસે તું સમરણ કરી લે, મિથ્યા શ્વાસ મત ખોઈ, ન જાને શ્વાસ કો ફિર આવન હોય કે નાય. આમ ભક્ત પ્રહલાદને કીધું કે જો આ શ્વાસ, તો કે આ શ્વાસ કના ઘરમાંથી આવ્યો છે, તો શ્વાસ કના ઘરમાં રહેશે, એ શ્વાસનું મૂળ તો ગોતવું પડે ને. નિરાત બાપુએ કીધું છે, નામ છે તમારી નગરી કયો, કયો છે તમારું મૂળ મુકામ, નામ તમારે રંગ કેવો છે, સફેદ છે કે શ્યામ? તો હવે નામ એકલું પકડાઈ ગયું પણ નામનું ઘર ન પકડાણું હોય તો? આ તો ઘણી જગ્યાએ હાલ 80% પંક્તિઓમાં એવું થયું, અમને તો નામ આપી દીધું હે પણ નામનું મૂળ નહીં આપ્યું. નિરાત મહારાજ જ કહે છે કે નામ જાણ્યું એ તો ચાર વેદ ભણ્યો સર્વે જાણ્યું, પણ જેને નામનો ભેદ જાણ્યો ને એ તરત ખરો બન્યો. ઈ વાત જ્યારે શ્વાસ આવ્યો છે તો એ વિશ્વાસના ઘરમાંથી આવ્યો છે. શ્વાસ કયો હતો? એ વિશ્વાસમાં હતો. વિશ્વાસ કયો હતો? તો મહાપુરુષો સંતોએ બતાવી છે ખૂબ ઝીણી વાત સારી. શ્રીજીબાઈએ ભક્ત પ્રહલાદને કીધું શ્વાસ ને વિશ્વાસ બે બચ્ચા જોજો હો, હવે બધું આપણામાં નક્કી થાય, બહારના ગોત નકર નહીં મેળ આવે.
શ્વાસ ને વિશ્વાસ, કે વિશ્વાસ ચો રહેશે? કે વિશ્વાસ અખંડમાં રહેશે, જે ખંડિત થયો નવ ખંડ તો આ નવે દરવાજાના છે, એ નવી નવી રમતો છે, પણ જે અખંડ છે ને એ તો કબીર જેવાને કીધું કે અખંડ ધણી તારા નામ, બીજા તો ખંડ ભર્યા છે. એ અખંડમાં રહેશે કે અખંડ ક્યાં રહેશે? તો અખંડ એ સાહેબ એના વચનમાં રહેશે. ચાર બચ્ચે થયા અને પાંચમી ટાપલી મારી કે તારે વચન કયો રહેશે? કે વચન સત્યમાં રહેશે. આપણે નહીં કહેતા સત્ય વચનના તમે થઈ દો અધિકારી પાનબાઈ, બીજા કોઈના નહીં હો, સત્ય વચનના તમે થઈ દો અધિકારી પાનબાઈ. અને સાહેબ એ સત્ય જ્યારે પકડાણું પછી છેલ્લી ટાપલી મારીને એટલે સીધું કીધું પહેલા દી કે તને આ કોણ? એટલે શ્રીજીબાઈએ કીધું કે તું છે એ હું છું. શ્વાસ, વિશ્વાસ, અખંડ, વચન, સત્ય અને તું. જે તું છે એ હું છું અને હું છે એ ઓમાં ફેરફાર છે, પણ બીજમાં વડલો ને વડલામાં બીજ, આવી રીતની બધી આ પ્રકૃતિની માયા છે, એમાં આનંદ કરે આ તું છે. અને ભક્ત પહેલા ને ખબર પડી કે આ તો જીવાડવા વાળો તું છે. તરત જ એના બાપથી વિરોધ કર્યો. બોલો, આપણે ગુરુ મહારાજે ગોદ આલ્યો, આપણે કોઈના જોડે વિરોધ કર્યો? હે હગો બાપ જો ખોટું આપણા જોડે કરાવતો તો આપણા બાપ જોડે આપણે વિરોધ કર્યો? ના. સત્યના માટે સાહેબ ભરતે એની માને ત્યાગ કર્યો છે. સત્યના માટે ભક્ત પહેલા જ એના બાપનો ત્યાગ કર્યો છે. આપણે સત્ય માટે નથી લડતા, એટલે કીધું કે તારો મનવો જો રાજી હોય તો જ ભક્તિ વર્જે, ન કે વર્તો નહીં, દેખા દેખી કરવાનો જ હતો. અને એ વાત સમજાય ત્યારે ભક્ત પહેલા જે નિદાર ધર્મની સ્થાપના કરી. નિજ હાર, નિજાર એટલે એવું નહીં કે કોઈક માળા બોધે મોટી જટા વધારે નિદાર નહીં. પાઠ કરે કે આવ બચ્ચા તેરી ભી ચૂપ ને મેરી ભી ચૂપ, એસા નહીં. નિજ હાર, નિજ એટલે પોતે, અને પોતે પોતાના હમ જો હારી જાય ને તો જ અહમ ભાવમાંથી મુક્તિ આવે અને તો જ તારું દર્શન થાય, ને કે થાય. તારું દર્શન કરાવવા માટે સદગુરુ મહારાજ પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવે સદગુરુ, ન કે પછી માળામાં વેટાડે કોઈ ઓમ પૂજા કરાવે ની બધી વાતો ખોટી. તેમાં તો ગોરખનાથજીએ કીધું બેઠા છો બોલે ને ઉપલા ના કે આવ સુતેલા મેં જાગે નહીં મેં કિનકો લાગુ. ટંકણ દઈને પથ્થર ઘડ્યો ને ધર્યો છાતી પર પાવ, એ દેવમાં જો હાથ હોય તો ઘડને વાલે કો પેલો ખાવ. મનસા માલણી ગોરખ જાગતા નર છે. જાગતા એટલે હવારે દાડો ઉગીને દાંતણ ઘાટીને જાગી રહ્યા નહીં.
પોતાના સ્વરૂપમાં જે જાગી ગયા છે ને એની વાત છે, એ જાગેલો છે. આ જાગેલા છે, આ બધા જાગેલા છે. અને જાગતાને તમે સેવો તો મળે નિરંતર દેવો. નિરંતર એટલે કોઈ પણ પ્રકારનો જેનામાં અંતર નહીં. નિરાતમાં કોક અલગ છે, સ્વામિનારાયણમાં કોક અલગ છે, સનાતનમાં કોક અલગ છે, રાધે કૃષ્ણમાં કોક અલગ છે, યોગેશ્વરમાં કોક અલગ છે. આ બધું અંતર છે. તમારો સાચો બોધ થાય ને એટલે લાલ, પીળું, કાળું, ધોળું, ઊંચું, નેચું, જાતિ, નાતી, ભેદભાવ, ભ્રાંતિ કોઈ પણ રહે નહીં. કેવલ સ્વરૂપનું જ્ઞાન, એક જ શૂન્ય અવકાશ જતું રહે સાહેબ. એમાં સમજો કે આત્માનું જ્ઞાન થયું. નકર કે નિરાતવાળા કહે છે કે અમે નહીં માનતા, સનાતનવાળા કે અમે એ નથી માનતા. તો હજી બેન આત્માનું જ્ઞાન થયું નથી. આત્માનું જ્ઞાન થાય ને એટલે જેમ અમારા દૌલતરામ બાપુ કહેતા કે ખીચડી જ્યારે ચડવા મેલો ને એટલે પાણી ભરેલું હોય, પણ અગ્નિ ફડફડ ફડફડ થતી હોય ને એટલે પાણી હોય એટલે પરપોટા પટપટ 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 થાય, પણ પાણી જતું રહે તો ખીચડી દાજી જાય, પણ કોઈ પછી પટપટ થવાનું બંધ થઈ જાય. આ તો બહુ પટપટ હાલ ચાલુ છે. પેલો કે મારો ધર્મ ઊંચો, પેલો કે મારો ધર્મ ઊંચો. અરે માનવ થઈને તું માનવનો ધર્મ શું છે એ તો સમજ. પેલો માનવ બની જા, હે દાનવ મટીને માનવ બની જાય. આવા સંતોના, એ સંતોનો જો સંગ કરવામાં આવે ને તો મહાપુરુષો કે પહેલી ઓળખાણ આપણો ગુરુ મહારાજ, આપણો સદગુરુ પરમાત્મા આપણો ચરણ રજમાં લઈ જાય. ચરણ શું છે સાહેબ? ગુરુ મહારાજના મુખેથી નીકળેલું એક વચન એ જ ચરણ છે. અને ઈ ચરણની અંદર એ ચરણને સેવી લો ને તો આપણે સાહેબ નર્મથી નારાયણ બનતા વાર લાગે એવી નથી. ભગવાન રામ આ ધરતી ઉપર આયા તો માનવ રૂપે આયા છે. કોઈ અત્યારથી ભગવાન કોઈ ના આવે ને પાતાળમાંથી કોઈ જાગે એવો નથી. પણ એવું માતા પિતાની એક આજ્ઞા ખાતર સાહેબ 14 લોકનો ધણી જ્યારે વનવાસ જવા માટે નીકળે. આ તો મહારાજ અત્યારે સમય કેવો આવ્યો છે, એક જણો આવ્યો નક્કી કરવા બેઠો કે મને શનિનો ગ્રહ નડે, એટલે જોશી એ બેઠો હતો કે તને શનિનો ગ્રહ નડે છે, તારે જાપ જપવા પડે અથવા તો હોનાની અંગૂઠીમાં શનિનો ગ્રહ લાઈન પહેરવો પડે તો શનિ નડતો બંધ થાય. ભુવાજી પાસે જો ને એટલે ભુવાજી તમને એમ કે 25 વર્ષ પહેલા તમારા બાપે હેડ્યા હતા અને ધાર્યું છોડ્યું હતું, એટલે એની માતા તમને વેટાણી છે. પણ હવે બાપે છોડ્યું, એમાં કર્મનો ભાગીદાર કોઈ નહીં, તો આ છોકરાને આવે કેવી રીતનું? હું તો એ જ વિચાર કરું એની કર્મનો સંગાથી રોણા બીજું તો પછી બાપે ધાર્યું છોડ્યું અને આપણે કોઈ ભૂખ ભાગેલી ખરી? તો કે હવે માતા આવી છે. એટલે ઈર્યો તમને ભૂતકાળમાં લઈ જાય ને જોશી તમને ભવિષ્યકાળમાં લઈ જાય કે ભાઈ આટલા જાપ જપો, આ નંગ પહેરો એટલે ભવિષ્યમાં તમારે શાંતિ થાય. એટલે ઓને કીધું કે ભાઈ તાર શનિ નડે છે તો નંગ પહેરવો જરૂરી છે. એટલે હોનાની અંગૂઠીમાં પહેરવાનો છે. એટલે ઓની પાસે પૈસા નતા, નેટ મજૂરી કરતો, ઉછીના લીધા મહારાજ પાસેથી કે લાવવાના 2000 ને બીજા વળી 5000 બાકી રાખશું. 5000 હોનીના બાકી રહ્યા છે. હોનાની અંગૂઠીમાં શનિનો નંગ પહેર્યો. મહિનાનો વાયદો કર્યો હશે વળી 2 દાડા, 5 દાડા, 10 દાડા, 15 દાડા, 20 દાડા નીકળતા નીકળતા મહિનો નીકળી ગયો. એટલે પેલા મહિના ચીડે હોની ઉઘરણી કરવાનું ચાલુ કર્યું કે ભાઈ પેલી વેટી કરી છે એના 5000 બાકી છે, હાલો. કે આજ નહીં કાલે આવજો. એટલે કાલે ફેર ઊભો હોય હવારે ચા એના પીધો ને પેલો આવે, પેલા હોનાને પૈસા લાવો.
જય શ્રી રામ.
રોજ આવી રીતે કરવાનું ચાલુ કર્યું. અઠવાડિયું આવ્યો હેરાન થયો. અઠવાડિયા ચેડે પેલા જે મહારાજ જે નંગ પહેરાઈ ગયા હતા ને ઈર્યા આયા કે નંગ પહેર્યો તો શનિનો? કે હા. હોનાની વેટીમાં? કે હા. કે પનોતી જીક ના જી? કે પનોતી જી નહીં, પણ બીજું લપ આવ્યું છે. શનિ તો નતો નડતો, આ તો રોજ ચા પીવા દેતો નહીં ને હવાર વહેલો આવીને નડે છે. બોલો, આમાં નડતું જ કોણ કહો?